રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7:30 જેવું થાય છે ને આપણે જવું છે આજ વાડીએ બપોર સુધી, અને બપોર પછી જવાનું તલનું વાવેતર કરવા. એટલે વાડીએ ને વાવેતર ને બધું ધીમે ધીમે ચાલુ છે. વાડીએ જવાનું નીંદવા, હું નીંદી જોઈએ હવે હેઠલા તલ ચાલુ કરી કે પછી મોટા તલ ચાલુ કરી. મગફળી તો આપણે નીંદાઈ ગઈ છે, એટલે હવે ધીમે ધીમે તલનું નીંદવાનું કામકાજ ચાલુ કરવું છે. તો ગાય માતા જાય બંધાઈ ગઈ છે, બેઠી છે શાંતિથી. મકાઈને એવું નાખ્યું પણ ખાતી ધરાણી છે એટલે ખાતી નથી ટૂંકમાં, ઓમ કાંઈ વાંધો નથી. પણ વાહિદું દોવાનું કામ ને એ બધું થઈ ગયું કમ્પ્લીટ, અને હવે અહીં બેઠી છે જો શાંતિથી. હાલો, હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા બાંધી કાનું, આ કાનું કાનું, હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ જય ગણેશ.
અરે વાહ, તો નંદી મહારાજ અહીંયા બાંધ્યો છે. તો અહીંયા બધા બેસી ગયા છે. અહીંયા હાલે છે બીટ ને ગાજરનું કંઈક રસ પાણી કાઢે છે.
તમારા હાથ બગડે.
ના ના,
હાથ બગડે.
રહી ગયા હે પણ હવે હશે હા તો કઈ
એ તો કરી લઈ પણ પસાણું તોડ નાખો, મારે કઈ નથી કરવું.
હાલો,
સાચી વાત છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બીટનું ટૂંકમાં પાણી કાઢે ને,
બીટ ને ગાજર બે છે.
બીટ ને ગાજર.
એક તોડ નાખ્યું ને.
એક તો તૂટી ગયો.
હાલો,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હું બીટનું પાણી, બીટ ને ગાજર. આજે આવી રીતે આશા કપડામાં હે ને, કેવું લુગડું કહેવાય આને?
મલમલ.
સફેદ મલમલ.
મલમલનું, મલમલનું. એમાં હે ને આવી રીતે આમ રસ કાઢ નાખે હાવ, એટલે બાને સાવવો કે ગળે ઉતારવો નહીં ટૂંકમાં. આવી રીતે આમ કરે ને એટલે રસ
બહુ વાયમાં ને કાગળ.
જો આ રીતે નીકળે, જો લાલ ઘૂમ. અને પહેલાં તો કટકી કરીને આમાં મિક્સરમાં પીલી નાખે. કેમ આમાં કાંઈ નાખતા નથી ને ખાંડ બાંડ?
એમાં
નહીં, કાંઈ નહીં હો,
કોઈ વસ્તુ નહીં.
થોડુંક નખાય તો ઈ નહીં થાય.
હા, તો
રામ રામ ને સીતારામ બધાને. હજી હે
હાવ તમે તો કહ કાઢ લીધો
એમાં જ હોય. હા, કહો
એમ જ હોય ને.
હે.
એમાં ઘાટો નીકળે કા હવે નથી પડતા હો.
આવ જ નીકળવાનું હોય ને તો જ હોય. હા,
જો
હજી હજી નીકળે છો. બેન તો ભણવા વહી ગઈ ને?
બેન વહી ગઈ હો.
બેન વહી ગઈ ભણવા. તો બા અહીંયા બેઠા છે.
બાને હું ઘણા પૂછે છે બા ભાઈઓ કે બાની તબિયત કેમ સારી થઈ ગઈ, તો તમે કયો જી બધાને સારું થઈ ગયું ને?
સારું થઈ ગયું. આ
જોવો જી, હવે બોલવામાં પહેલાં જેટલું તો ન હોય એમ તો ફેર તો થોડુંક તો ઓલું લાગે જ કર બરોબર. હવે બોલવામાં ટૂંકમાં જી પહેલાં બોલતા એટલું બા જો કે પહેલાંય ચોખ્ખું ઓછું બોલતા, પણ ટૂંકમાં થોડુંક તો
કાઢી લીધો.
થોડુંક જાવ.
હા જીભ જલાય, હા એવું બધું થાય, અવાજ એટલો નીકળે નહીં એમ થાય ને. બાકી ઓમ વસ્તુ કાંઈ વાંધો નથી. કેમ વાંધો હે કાંઈ? હાલો તો હવે એક ગ્લાસ છે ને ટટકારી જાય હટાણમાં, એટલે વાંધો નહીં. કેમ બા? જેટલું ખૂટે એટલું તમ તારે.
લાવ પૌવા લે. ગીરું હોય.
કેવું લાગે બા? હાલો આ બીજો બીજો ને
બીજો ગ્લાસ, બે ગ્લાસ પી જવાના અટાણમાં. જો થોડુંક છે, હરવે હરવે પીજો તમે તારે, ઘડીક ખમીને હાટે ઢાંકી દ્યો.
જો હવે વોટ છે ને આખા ગુલાબી ગુલાબી થઈ જાય. જો
ફૂટે નકર ઢાંકી દ્યો.
લોહીની કોઈ માણસને ઉણપ હોય ને તો આવી રીતે પૂરી થાય.
થોડીક વાર અહીં ઢાંકી દઉં.
કાંઈ નહીં, જેટલું ખૂટે ને એટલું તમ તાર પછી ન ખૂટતું હોય તો પછી બંધ, ઘડીક ખમીને પાછું પી જવાય, સમજ્યા? તો દોઢ ગ્લાસ તો પી ગયા, સારું કહેવાય.
મસાલ ગયો પાણી.
તો દોઢ ગ્લાસ તો પી ગયા, બહુ સારું કહેવાય. હાલો કાનું આવું હે ને તારે વાડીએ આવું હે? હે શેરની દોરી,
શેરની દોડી
એ મોટામાં ગરમ.
શેર પણ હમણાં ક્યાં આવે છે?
દેવાના હોય.
હે કાલ આવી છે?
કાલે છે.
હે તું તને કોણ કીધું કાલ આવી છે?
જો આવી જાય. અમે કાલ કીધું તું શેર આવ્યો હતો કાલ.
હું ક્યાં આવ્યો હતો? તલીમ આપણી કે જોયા હતા?
આમ ફેંકી.
હે ઓરો આ છોકરો તો ભાઈ બહુ ખરાબ છે. આપણે હેઠલા તલ છે ને નીંદવાના, અમે જો બેથી ચાલુ કર્યા છે. કેમ
આ નીંદી નાખ્યું કા?
હે બપોર થાત નીંદાઈ જા,
નીંદી નાખ્યું? હા, આગળ નીંદે જાય.
આખડી નીંદાઈ જા.
હા, થાય તો એક વાત ખૂટે તો સારું કહેવાય.
આ એક વાત જ નથી ખૂટે એવું ખડ છે. જો આમાં તમે લાગટ થર બથર છે, જોઈ લ્યો.
કાલે તો પાથરો એવું છે.
જાવું. હા, ગાલીસો પાથરી દીધો લૂણીનો. આવું તો મહેમાન ક્યાંક મહેમાની કરવા ગયા હોય ન્યાય આવો ગાલીસો પાથરી દે કેમ?
પાથરી દે.
અને આજ તો મને જો આ નીંદતા શીખવાડે કેમ?
શીખવું પડે ને આમ જોવો ખરી તમે આ.
એટલે કાલ આપણે માણસો આવે એમ છે, પણ ટૂંકમાં છે ને મેં કીધું આ ધીમે ધીમે એક વાતર લેવાઈ જાય ને તો કાલ ખોટી બધા આમાં ન થાય કેમ?
હા
અને આ ખડ એક વાતરમાં જ છે, ઓલા વાતરમાં નથી. પછી ત્યાંથી તો કાંઈ નથી છે, હોય પછી ખડ એમ, પણ આટલું બધું નહીં. અને આમાં તો તાગો નથી કાંઈ. 8:30 વાગ્યાના લઈ, હજી અડધી કલાક થઈ ગઈ બરોબર, તો આટલું લેવાનું. મને એમ છે આ બપોરે માંડ પૂગ છે, પણ તા આપણે પાવર આજ ફરી ગયો. આજે પાવર થઈ ગયો કાયમ, નકર આપણે 1 વાગ્યે આવતો પાવર કા.
હા.
અને બે પાડી અમારે ફરતો પાવર. એક પાડી 1 વાગ્યા, આમ દિવસ પાડી જ છે, પણ એક પાડી આવે 1 વાગ્યાનો અને એક આવતો સવારના 5 વાગ્યાનો. અને હવે આજથી થઈ ગયો. આ કેમ વૈસે ફર્યો કાંઈ ખબર ન પડી,
હું આજે કહેવાની હતી કે આજે રવિવાર મંગળવાર છે તો કેમ ફરી ગયો?
નકર હમણાં જ હજી ફર્યો ને 2-3 દી થયા. પણ બધે પાવર અમારા ફીડરમાં એકમાં જ બે પાડી થતી, નકર બધે અત્યારે બીજે બધે ફીડરમાં છે ને જ્યાં હામો કાંઠો ને બધું રહ્યું ને એમાં બધે 9 જ વાગ્યા આવે છે કેમ? અને અમારે બે પાડી ફરતો, એકવાર 5 વાગે આવતો ને એકવાર 1 વાગે, ઓમ દિવસ પાડી. પણ હવે આજથી 9 વાગ્યાનો થઈ ગયો. એટલે પવન એ જો ઉપડ્યો છે અને ઘઉંમાં પાણી ચાલુ કરવું છે. હવે થાય હાસું જોઈએ, હવે ઢરશે તો બંધ કરશું ને આગળ પાવર એ જો 9 વાગે અવન તૈયાર્યું છે, એટલે આગળ પાવર આવે એટલે ન્યાય પાણી મોટર વેતી કરી આવું. એક જ મોટર રાખવી છે વાડીવાળાની, આપણે વાવવા રાખીને એ વાડીની જ, આપણી વાડીની નહીં. ટૂંકમાં એક મોટર રાખ્યું ને એટલે બેમાં રાખીને વી આવું ને એટલે 50 મિનિટ સુધી અહીંયા નીંદાઈને એવું થાય કા હળિયા પાટી થાય, બીજું તો કેમ કરવું તે.
થોડી હારી.
અને ખડનો તો હે ને કોઈ જાતનો તાગો નથી, એટલું ખડ છે. હાલો પાવર આગળ આવે ને પછી જવું તો વેતી કરવા ઘડીક મંડી લેવા કેમ? આપણે પાવાનું તો પછી છે ને બંધ જ રાખ્યું. એનું કારણ એવું છે કે જો પવન નહીં એવો ઉપડી ગયો છે અને પાવર કંઈ આવ્યો નથી, એટલે ઘઉં પાવાના બંધ જ રાખ્યા. પાવર કદાચ આજ 9 વાગ્યાનો થઈ ગયો છે, પણ પાવર બપોર ટુકડો આવી છે, એટલે બપોર પછી જો પવન નહીં હોય ને તો પાવાનું રાખ્યું ને અમે નીંદવાનું એમને ચાલુ રાખ્યું. જો ચા પાણી પીને પાછા વહી જાય નીંદવા, એ તો વહી ગઈ. હવે હું હાલો જાઉં છું. બાકી તો પવન આજ છે ને જો આ બધા ઝાડવા જો કેવા હાલે છે.
એટલો પવન છે. અને નીંદવામાં તમારે લગભગ છે ને બપોરે એ વાત જ નહીં પૂગે, કારણ કે 10:30 તો થઈ ગયા છે. બપોરે એ વાત પૂગે એમ જ નથી, કોઈ સંજોગોમાં નથી પૂગે એમ. જોઈ હવે જેટલું લેવાય એટલું, બીજું કેમ કરવું. વાગવામાં ત્રણક જેવું થાય છે ને આપણે ગયા હતા તલ વાવવા. તલ વાવીને અહીં રસ્તામાં નીકળો, આમ ઓલી બાજુ ગયો તો ને આમ જવું છે. હવે આમ હજી એક ખેતર વાવવાનું, આ વાવવાનું તો એ 5 વીઘા વાવીએ ને હજી 4 વીઘા વાવવાના છે. એટલે એ આમ જવાનું ઉગમણી સીમમાં. અત્યારે ગયો તો આપણી વાડી બાજુ, વાડી બાજુથી આવ્યો તો અહીંયા મેં કીધું ઘરે જરાક ચક્કર મારતો જાઉં, તા તો અહીંયા પરબારો પડી ગયો તો. <laughs> ચા પાણી પાકીને તૈયાર હતા કાબા, પરબારો પડી ગયો તો. હે આ તો મારા હારું હું મૂક્યો તો કે હે ખબર હતી તને?
ખબર જ હોય ને.
મેં તો 2 વાર પીધો ત્યાં, ભરતભાઈએ 2 વાર પાયો.
બે વાર પાય એમ તો છે જ ને ભરતભાઈ.
હા હા હા, જો બાઈ ચા પી લીધો કાબા. અને પરબારો ડાયરેક્ટ જો પીડ્યો હો.
હાલો માઇક આવી ગયું તો
માયખું તો આવે ને, માયખું ન આવે તો બીજું શું આવે?
સાપી વાઈ ગયું.
ગોળ ભારીને માખ્યું આવે કાબા, કે એવું ન હોય?
ગીરું ભેગીને આવે ને.
ગોળ ભારીને, ગોળ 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 એટલે શું હોય?
ગોળ.
ગયેલું
ગીરું.
ગીરું હોય ત્યાં જ માખ્યું આવે, અને માન હોય ત્યાં માણા આવે.
એ તો કહું છું ગીરું. હા,
શું હોય?
માન હોય ને માણા આવે.
હા, બાકી તમે અહીં કોક આવ્યું હોય ને માન ન આપો તો માણા આવે, એવું બધું હોય. એટલે આ માખ્યુંનું છે ને એવું હોય. ઘણા કહેતા હોય માખ્યું સામાં બેહે નહીં સારું, તો સારું નહીં, એ તો સારું જ છે, પણ માખ્યું બિસાડ્યું જે ગળ્યું ભારે ને ત્યાં આવતી હોય.
ને આવે.
હાલો સા પાકી ગયો છે, સા તમારે પીવો હોય તો હાલો. હાલો આપણે છે ને તલ વાવવા ગયા હતા, તલ વાવીને જો વીવો ઘરે, અને અહીંયા રોટલા ને રોટલી ને એવું થાય છે. રોટલી તો આજ રોટલા લગભગ નથી લાગતા, રોટલી જ નકરી થાય છે, ઘઉંની રોટલી. કેમ
ખાવા હોય તો બનાવી
બાજરાના નથી કર્યા? બાજરા જાહેરના મકાઈના
કરી ભાઈ, બે બનાવ નાખો.
બનાવવા એમ.
ખાવું છે.
રોટલી થઈ ગઈ, રોટલી કમ્પ્લીટ.
એટલે કમ્પ્લીટ થઈ ગઈ.
આપણે ઉષાબેન છે જામનગરથી, એ કમેન્ટમાં કહેતા કે બેનના રોટલા ખાવા આવવા દો.
ત્યાં હાલો કઈ આવો કઈ રોટલા.
હે <laughs> આવો, અમે ક્યાં ના પાડી કા?
હા, એ કોઈ ના જ નથી, એને છૂટ છે.
હા, જેને આવવું એને છૂટ છે. તો ઉષાબેન તમને ભલે અમે કમેન્ટમાં જવાબ હોત દીધા છે, પણ કદાચ તમને ખ્યાલ ન હોય, બરોબર? તો તમે આવવું હોય તો અમારું ગામ છે થાણા ગાલોર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. અને જામનગરથી આવવું હોય તો જેતપુર મેપમાં સર્ચ મારો એટલે જેતપુર સીધું રસ્તો પકડી લેવાનો એ કા.
હા
અને તમારે ટ્રેનમાં આવવું હોય, બસમાં આવવું હોય તો રાજકોટથી સીધું જેતપુર આવે, જામનગરથી રાજકોટ બી આવે, રાજકોટથી સીધું જેતપુર.
હા
તો આવવું હોય તો તમ તારે છૂટ છે. કેમ?
હા,
એટલે કાલના વિડીયોમાં કહેતા હતા, કાલે આપણે રોટલા બતાવ્યા હતા ને, એટલે એમ કહેતા હતા કે રોટલા મસ્ત બનાવે છે એમ, જાહેર બાજરીના ને મકાઈના તણીના.
હમ. તો આવો કઈ રોટલા ખાવા બાકી હું.
રોટલામાં બીજું શું હોય ગામડાના રોટલામાં કા?
હા.
એટલે આ બાંધો લોટ ને પાંચે ગળિયો આખડીએ ટીપીને તાવડી એકનો કરી નાખીએ સીધો એક <laughs> એકે બઠો.
હમ. મોટો મોટો કા.
<laughs> કેમ
હા.
આમાં હું ખાંડ નાખવાની હોય કે
શેમાં? તે ખાંડ જ નખાય ને એટલે ડાયાબિટીસ થાય ને.
એટલે જ મીઠા થાય ને? હે,
એટલે ડાયાબિટીસ થાય ને, નકર થોડી થાય.
<laughs> કઈ નક્કી ન હોય, ખાંડ નાખતા હોય વખતે મીઠા થતા હોય તેમ.
મીઠું નાખવાનું હોય મોડા.
મીઠું મીઠું ક્યું નાખો? સીંધાલું?
હમ. ઈ જ હોય ને.
મેં તો કીધું ખાંડ નાખતા. આને ખાસ મહરવાની કિંમત હોય કા?
હા.
આ રીતે મહરે ને
જેમ મહરી એમ રોટલો અસલ થાય, પોસો થાય.
હા, કૂણો થાય.
એમાં તો બધા દાંત વગરના જ હતા.
હા, બાપુજીને દાંત નહીં, બાને દાંત નહીં, ગઈઠા બાને દાંત નહીં.
ગઈડા બને. ત્રણ દાંત વગરના હતા.
હા, હાસું એ જ છે ને, મા બાપ ખાઈ શકે તો જ આપણે સારું ને, બાકી તો આપણે નકર મા બાપ દુઃખી હોય તો આપણે દુઃખી હોય, બરોબર ને? અમારા ગઈઠાબાની ઉંમર હતી કેટલી હતી આપણી? 103, 103 કા 5 હતી કા?
105.
તોય પણ છે ને રોટલી જ ખાય, અને એની ડબલ પડવાળી રોટલી હોય.
રોટલી જ ખાતા ઈ. અને તાવડી આ પાટલી જેવડી, પાટલી જેવડી બે દઈ દ્યો એટલે એ હવાર થઈ જાય.
હા હા, પાટલી જેવડી. હા હા, અને હોય કૂણી માખણ જેવી, બે બાજુ સોપડેલી ઘીથી, અને
પેલી રોટલી એની હોય.
જાડી હોય થોડીક. કેમ?
હા, પેલી સવારે એમ, સાંજે એમ, બપોરે એમ પેલી રોટલી એને દેવાની હોય.
હમ હમ પેલી તો કૂતરાની ને ગાયની હોય એ અલગ,
ઈ તો અલગ, પણ ઈ આ બધા વાડીએ આવ્યા હોય ને ત્યાં એને ખાઈ લીધું હોય, હુઈ ગયા હોય પથારી કરી.
એને ખાઈ લીધું હોય. હા હા, ગઈઠાબાનું તો હે ને ખૂબ કોઈ દી જીવનતા સુધી દવા એક ટીકડી લીધી નથી. ડૉક્ટર આવે તો એને ગાયરું દઈને તગડી મૂકતા કા, હાલે નીકળ ડેલા બારો કે આવતો.
દવા ત્યાં તો આપણે ઓલી ઘીરે રહેતા ને ત્યાં શું કરતા, દવા લઈ આવે, પછી એક જેવી તેવી પીવી, પછી એમ કે પાછો ત્યાં દઈ આવે કે હાલે તાર ટેકરીમાં નથી પીવી.
<laughs> હા, અમે તગડી મૂકતા ને ડૉક્ટરે ન આવતા. ડૉક્ટર તો પછી આપણા મોઢાના આવે ને, બાને એ થોડુંક ખબર હોય, ખબર ન હોય ને આપણા કઈ, એટલે પછી સાહેબ આવવાના જ હોય. બાકી તો બા તો એમ જ કહેતા આવતો જ નહીં ડેલામાં કા,
હા.
એવું બધું હોય, હાલ્યા રાખે કેમ કરે. પછી શું આ લાડવા બનાવવા હે?
તઈ લાડવો લાડવો
હે તો લાડવો અને વળી પાછું આવું શું કર્યું?
બધું હોય આમાં, તો જ ઉપસે ને થોડાક ઉપસે રોટલા.
એવું હોય.
હમ. ઓલી કેમ આપણે રોટલી વારી,
હમ
ઘઉંની રોટલી વારતા હોય ને, તે આને એવી રીતના આવી રીતના કરવાનું હોય, ગોળ ગોળ કરીને પછી ટીપવા માંડવાનું હોય.
હા હમ તાવડીનો એક કેમ?
બે રોટલા હોય ને સાત આઠ રોટલી હોય, બધા ખાઈ લે.
હા હા, બધે ખાઈ લે. આમાં ભમરા ફોત પડે, ભમરાય પડે.
પડે ને
ભમરો કેમ પડતો હોય છે? હે,
બીતે બીતા રોટલો નાખ્યો હોય ને એટલે.
બીતા બીતા નાખે એટલે તાવડીમાં બીતા એવું હોતી હોય?
<laughs> હા
હે, તે કેમ નાખવાનું? આમ ઘા કરી દેવાનો?
હા
કેમ કરજી? અરે વાહ, થયો સોલિડ હો એકદમ, કાંઈ ઘટે નહીં. હાલો સડી જાય એટલે ખાઈ લે. હાલો તમારે બધાને વારું કરવી હોય તો કા જા અહીંયા બા તો વારું મીંડા કરવા કા બા?
હા.
હું ખીચડીને કઢી. અરે વાહ, ખીચડીને કઢી મજા આવે, મજા આવે ને પોસું પોસું કા? ખીચડીને કઢી જો એક નંબર. ખીચડી હોય રાર જેવી, શું કરવાના, દાંત ન હોય એટલે રાર જેવી કરવી જ પડે, નકર તો હે ને રાર જેવી એટલે કે સડી ગયેલી કાબા. હા, અડો તો આમ મલમલ જેવી એમ, મોઢામાં મૂકો તો પાણી પાણી થઈ જાય.